D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના કોટીયાર્ક નગરમાં વર્ષોની પરંપરા મુજબ ગણેશની સ્થાપના કરી ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. વડોદરા શહેરના કોટીયાર્ક નગર નંબર ચારની સોસાયટીના રહીશો દ્વારા ઓગણીસો ને પંચ્યાસીથી શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે, જે પરંપરાગત મુજબ આ વર્ષે પણ સોસાયટીના યુવક યુવાનો તથા સિનિયર સિટીઝન્સના સંયુક્ત સહકારથી ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે અને શ્રીજીની શ્રદ્ધાપૂર્વક પૂજા આરતી કરીને ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે સોસાયટીના સિનિયર સિટીઝન દ્વારા ગણેશ ઉત્સવની ઉજવણીમાં સાથ સહકાર આપનાર સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
જય ગણેશ. કોટીયાર્ક નગર યુવક મંડળ તરફથી પાંત્રીસ વર્ષથી અહીં આગળ અમે ગણપતિની સ્થાપના કરીએ છીએ અને એમાં દર દસ દિવસ દરમિયાન અમે અલગ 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 પ્રોગ્રામ લેડીઝ થ્રુ અમે કરીએ છીએ. એક દિવસ સત્યનારાયણની કથાનો પ્રોગ્રામ હોય, એક દિવસ ગાયત્રી યજ્ઞ કરીએ છીએ, અમે અન્નકૂટ કરીએ છીએ અને એ રીતે બાપાને રીઝવવાની અમે પ્રયત્ન કરીએ છીએ. જય ગણેશ.
કુટિર નગર કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી વિભાગ ચાર, ઓગણીસો પંચ્યાસીથી આ સોસાયટીમાં અમારા બધા સભ્યો જે રહેવા આવ્યા ત્યારથી અમે ઓગણીસો પંચ્યાસીથી ગણપતિ મહોત્સવ અમે કરીએ છીએ અને દરેક સભ્યો, દરેક બા છોકરા છોકરીઓ, બહેનો, ભાઈઓ બધા આવે છે ધામધૂમથી. ત્યારથી આ ઉત્સવ ચાલી રહ્યો છે અને અત્યારે હાલમાં બી નવા યંગસ્ટર આ ગણપતિ ઉત્સવની જવાબદારી લઈને સારી રીતે ઉજવે છે અને એમાં બધા વડીલો, સિનિયર સિટીઝન ગ્રુપો, બહેનો, ભાઈઓ બધા જ બહુ ભાવ પ્રેમથી, લાગણીથી, ધામધૂમથી અમે ગણપતિ ઉત્સવ કરીએ છીએ. સાથે સાથે વિજયરામ ઇન્દ્રજીત પુરોહિત કાકાના જે નરપતસિંહભાઈ ભીમરાજભાઈ તરફથી આ જે ડેકોરેશન, આ જે જે મંડપ બધું એ બહુ ફૂલ ફૂલની પાંખડી પ્રેમથી એ અમને આ સોસાયટીના કરી આપે છે અને એમનો બહુ ખૂબ ખૂબ આભાર છે, ખૂબ ખૂબ આભાર છે. અમે એમને પ્રેમથી એ છે.
ધન્યવાદ.
આવી જાઓ ને તમે.
સૌપ્રથમ જો કોટકનગર યુવક મંડળનું જે આયોજન આ દસો દસ દિવસ દરમિયાન જે હોય છે, તો કોટકનગર યુવક મંડળનો અમે લોકો વડીલ મિત્ર મંડળ એ લોકોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. દર વર્ષ દર વર્ષે આ કોટકનગરના સુશોભન, ડેકોરેશન, મૂર્તિને એ બધાનું માટે સહયોગ માટે જય કેટર જય કેટર જય એક્સેલન્સીનો પણ અમે લોકો આભાર માનીએ છીએ. આ ઉપરાંત જે ગણપતિના મેઇન ઉત્સવ થવાનું કારણ છે, ગણપતિના ઉત્સવ દરમિયાન સોસાયટીના દરેક ઘરે દરેક સભ્યો અહીં વિશાળ પ્રમાણમાં ભેગા થાય છે. ખૂબ જ પ્રસાદી આનંદ આનંદ ભજનનો આનંદ, કીર્તનનો આનંદ લે છે.
અને આ રીતે દરેક બીજા શુભ કાર્યોની જે શરૂઆત જે ગણેશજીના તહેવારથી થવી જોઈએ, ત્યાર પછી નવરાત્રિનો ઉત્સવ, ત્યાર પછી બીજા ઉત્સવ, દરેક ઉત્સવની શરૂઆતનું સ્થાપન ગણેશ ઉત્સવના અમારા પ્રોગ્રામથી જ થાય છે. અને દરેક પ્રોગ્રામોમાં અમારા સોસાયટીના દરેક ઘરનો, દરેક મેમ્બરનો, દરેક સભ્યનો સક્રિય ફાળો હોય છે અને હંમેશા તેઓ ફાળો આપતા રહેશે. લાઈ સ્થાપ એના સ્થાપનામાંથી માંડી વિસર્જન સુધી જે કોટેકનગર યુવક મંડળની પાછળ તન, મન અને ધનથી જે કાર્ય કરી રહ્યું છે એ ખરેખર અવિસ્મરણીય, વખાણવા લાયક, ખૂબ જ વખાણવા લાયક છે. Thank you, thank you very much.
સર્વને જય ગણેશ. વડોદરા સંસ્કારી નગરીમાં આજવા રોડ પર ગોવિંદરાવ પાર્કની પાછળ કોટિયાતનગર યુવક મંડળ, અમે કોટિયાતનગર સોસાયટીમાં ત્રીસ વર્ષથી ગણપતિનું આયોજન કરીએ છીએ. અમારે દર વર્ષે અલગ અલગ થીમ રાખીએ છીએ, જેમાં આ વર્ષે અમે શ્રી રામ ભગવાનના સ્વરૂપમાં મૂર્તિ રાખી છે અને દર વર્ષે અમે છેલ્લા ત્રીસ વર્ષથી આ આયોજન કરી રહ્યા છે. તે ઉપરાંત અમારા જે જય એક્સિલન્સી છે, જે અમને આ ડેકોરેશન બધું પ્રોવાઈડ કરે છે, એનો પણ અમે પૂરું મંડળ આભાર માનીએ છીએ. જય ગણેશ.